નમસ્કાર મિત્રો, વાત કરવી છે ચાર અપડેટ્સ વિશે. ચાર અપડેટ્સની અંદર કચ્છની ભરતીનો પણ સમાવેશ થઈ જાય છે. ચાર અપડેટની અંદર મિત્રો સમાવેશ થઈ જાય છે આવનારી 6 થી 8ની તમામ ભરતીઓના સંદર્ભમાં. મિત્રો, વિદ્યા સહાયકની ભરતીમાં જો તમે એપ્લાય કરેલું છે તો આ વીડિયો છે એને વગર સ્કીપે એન્ડ સુધી જોજો. એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલો બેલ આઇકોન પણ ચોક્કસથી ક્લિક કરી દેજો. મિત્રો, વાત કરીએ હવે પહેલી ન્યૂઝની, તો પહેલી ન્યૂઝની મળતી માહિતી મુજબ આપને વિદ્યા સહાયકની જે 6 થી 8ની અટકેલી ભરતી પ્રક્રિયા છે આગામી 10 ઓગસ્ટ પછી ચાલુ થવાના સંપૂર્ણ અણસાર છે. બીજા ન્યૂઝ છે કચ્છ ભરતી રિલેટેડ છે કે કચ્છની ભરતી છે એનો PML 1 ટૂંક સમયની અંદર આવવાની સંભાવનાઓ હતી, એ તમારું 8 ઓગસ્ટની આજુબાજુ આવી શકે એમ છે. ત્રીજા ન્યૂઝ છે મિત્રો એવા છે કે આપણે જાણીએ છીએ કે વેઇટિંગ રાઉન્ડ ક્યારે આવે, 1થી 5નો વેઇટિંગ રાઉન્ડની ઘણા બધા, સોરી, 6થી 8નો જે તબક્કાવાર ભરતી છે એ તબક્કાવાર ભરતી પૂરી થશે ત્યારબાદ કચ્છની ભરતી છે એને વેગ મળશે અને કચ્છની ભરતી જેવી પૂર્ણ થશે એવો જ 6થી 8નો વેઇટિંગ રાઉન્ડ છે આવવાનો છે. તો આ બધી જ અપડેટ્સને આવી તમામ અપડેટ્સ સાથે જોડાયેલા રહેવા માગો છો તો gyanzalak ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આવેલો બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો. માહિતી ગમી હોય તો બીજા સાથે શેર કરજો, આપના મિત્રોને પણ જોડાવાનું કહેશો. Thank you so much and all the best for your job.